આત્મહત્યાની જાણ થતા સોસાયટીના રહીશોએ તમામને હોસ્પિટલ ખસેડ્યા હતા જ્યાં હાજર ડોક્ટરોની ટીમે તેમને મૃત જાહેર કર્યા હતા પ્રાથમિક તબક્કે મળતી માહિતી અનુસાર આર્થિક સંક્રમણને લીધે ભરતભાઈ સસાંગિયા વનિતા સસાંગિયા અને પુત્ર હર્ષ સસાંગિયાએ આ પગલું ભર્યું હતું ઘરમાંથી એક સુસાઈડ નોટ પણ મળી આવી છે જેમાં લેણદારો હેરાન કરતા હોવાથી કંટાળીને આત્મહત્યા કરી હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે

અને એ મારે બનેવી હીરાનું વ્યસ હતો એનો છોકરો બી હીરાનું જ કરતો પણ દિવાળી પછી આ એને તકલીફ થોડીક હીરામાં મંદીને કારણે એકદમ ધંધા સ્ટોપ થઈ ગયા અને મારા બનેવીને દવાખાનું આવ્યું એમાં લોનના હપ્તા ભરાણા નહીં કાંઈ પાંચ પાંચ ચાર પાંચ હપ્તા માથે ચડી ગયા હતા શું કામ કરતા હીરાનું જ કામ કરતા હતા બે ઉજાણા

ખાલી મને પૈસાનું કીધું તો છતાં મેં હમણાં બે તારીખે ભાણાનો ફોન આવ્યો ને કે મામા કે બે હજાર રૂપિયાનું મને કરી આપો ને તો મેં એને સીધું બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરી દીધા દવાખાના હિસાબે